જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગ વિડીયોની સાથે. તો આજે મારે નીણ આપણે એક વેવવાની છે, પૂળા વાળી લીધા છે, તો આપણે વસ્ત્ર બસ્ત્ર બદલાઈ નાખવી અને પછી થોડીક નીણ વેવી લેવી, પછી આપણે જવાનું છે કામ ઉપર. ચાલો, એટલા વાઢેલા છે, આના પૂળા વાળવાના છે અને પછી વેવવાની બાકી નીણ વેવવાની છે. વરસાદ ચડ્યો, જુઓ, સમજાય નહીં માને. હાલો, હવે જાહેર વેલી ભારો ભારે ને વરસાદ આવશે તો બધું પગલશે, હા લાઇક it થઈ જશે પછી ને ખવડાવશે. શું લાઇક it થઈ છે આ ગા માતાને? જો નાખી દઈ પછી નીણ. I like it. વજન લાગે છે બહુ, પણ વરસાદ ચડ્યો છે એટલે વેવું પડશે. માથે ભારો છે, માથે ભારો લઈને વિડીયો ઉતારું છું. જો લાઈક ન કરીને તોય મારે ભારો ચડવો જ પડશે ને. I like it. હાલો, હવે નીણ બીણ વેવી લીધી છે, હવે નાય ધોઈને ખાઈ લેવી. પરજા ખાય છે. હાલો, બે ફાઇલ મરચું ને રોટલો નહીં. આ છે આપણે પાંડે કુમાર. તારે નામ શું છે? હે ધેરુભાઈ, ધેરુભાઈ ડોન હો ભાઈ. હા હા, જો શું કેટલા રોટલા ખાધા? ચાર રોટલા ખાઈ ગયા અત્યારમાં. ત્યારે કેટલા રોટલા ખાધા બેટા? પાંચ રોટલા ખાધા. તે એકલા પાંચ રોટલા ખાધા. પાંચ રોટલા ખાઈ ગયો. છીને અરે ખાધા? આમ દેખાડ દો વાટકામાં મરસા. અરે અલ્યા, એ અત્યારમાં ભૂખ્યા હતા? નહીં દૂધ, નહીં શાક, નહીં સાઈઝ, કાંઈ નહીં. આ લગભગ રહેવા દીજો, ટિફિનમાં થાય એટલા રોટલા. હો ને, ભૂખ બહુ લાગી હતી? હે, નથી લાગી? હમણાં કહેતા ને પાંચ રોટલા ખાઈ ગયો. હે, ખાઈ ગયો તો ને? કેટલું ખાધું? એટલું એટલું બધું ખાધું? હે, અત્યારમાં ખાધા વગર આવ્યો તો? અત્યારમાં ખાધા વગર આવ્યો તો? હે, હવે ક્યાં આવું તારે? હજી હજી ભૂખ લાગી છે? હે, હજી ભૂખ લાગી છે? તો ખાઈને ડિસ્કો કરે. ખાઈ લે તો ઓલી બોય બહેનું ખાય. આ ઉડો લેતા, ઉડો લેતા કેમ લેવાય? અલ્યા એ હા, એટલે ઉડો લે.
અલ્યા એ ઉડો ભારે આવડો. હા હા, પછી હા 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 હા, લેતો કેમ એ વાત કરવાના હે. ના ધોન કમ્પ્લીટ થઈને ફ્રેશ થઈને નીકળી ગયા. સામુભાઈ, મળવી પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.